દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી નગરમાં આવેલ કુલ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સની દુકાનમાં તસ્કરોનો હાથ ફેરો. વડાલીના સિટી સેન્ટર કોમ્પ્લેક્સમાં આવેલ કુલ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ દુકાનમાં ગઈકાલે રાત્રે ચોરીનો બનાવ બન્યો. કુલ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સમાં ગઈકાલે રાત્રિના દસ વાગ્યાની આજુબાજુ ચોરી થઈ. ઘટનાની જાણ થતાં પોલીસ ટીમ ઘટના સ્થળે હાજર. પોલીસ ટીમ દ્વારા કુલ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સની દુકાનમાં સીસીટીવી કેમેરા ચેક કરીને ચોરને પકડવાના ચક્રો ગતિમાન કર્યા. ચોરી કરવા આવેલ ચોર સીસીટીવી કેમેરામાં થયા કેદ. સીસીટીવી ફૂટેજના આધારે ચોરને પકડવાના પોલીસે ચક્રો કર્યા ગતિમાન. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.